તો આજે બાબુભાઈ જઈએ દવાખાને, દવા લઈને નીકળી ગયા. કંઈક બોલતું તો લી રિહાઈ ગયું. હેલો, ગુડ મોર્નિંગ, Jay dwarkadhish. અહીંયા જો બાબુભાઈ ને મમ્મા ક્યાં જઈ છે ખબર? ટાટા કરે એ અટાણે દવાખાને. કેમ કે આ ભાઈને શું થઈ ગયું છે? આ ભાઈને શું થઈ ગયું છે? આને શું થઈ ગયું છે? શું થઈ ગયું છે કહી દે.
ટાટા
એમ કરી દે.
આ ટોપી જોઈ.
તો આજે બાબુભાઈ જઈએ દવાખાને, કેમ કે એને થોડી થોડી તાવલી આવી ગઈ છે, થોડા થોડા ઝાડા થઈ ગયા. કા બધું એમ દઈ દેવાનું, એમાં શરમાવાય નહીં, એમાં શરમાય બહુ દે. અમે દરેડ તો પહોંચી ગયા હી જામનગરમાં, હજી એન્ટર નથી થયા, બાયપાસ જ જાહી, ઘરે નહીં જાય આજે અમે. और मेरे को नींद आ रही है क्योंकि Babu सो रहा है इधर। देखो, અમે બે પાછળ આવી ગયા. એના માટે સ્લીપર કોચ જ છે જાણે. વાહનોની ભીડ બહુ છે અને ખાલી કચરો જોઈ ગયો તમે સાઈડમાં આખા રસ્તા ઉપર. તો આ છે આપણું જામનગર. કચરો તો કચરો, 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 ये सब क्या है?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અને આ છે ટ્રાફિક અહીંની બાયપાસની, જામનગર બાયપાસ છે ટ્રાફિક જો. હાઈવે લાઈન જ બહુ આવે રાજકોટ હાઈવે થી ની. આપણો વારો આવી ગયો જવાનું, તોય કોક આડું પાડ્યું લે, એમ ના હાલે ભાઈ, તમે ચીટિંગ કરી. 10 વાગે પૂગવાનું હતું, કેટલા વાગ્યા? 10:08 થઈ ગઈ છે. ઓ, સ્વેટર નો સ્ટોલ આવી ગયો. દેખો, કિસી કો લેના હે તો આ જાઓ. સણા આવી ગયા છે. કઈ બાબુ મોટો થાય ને કઈ ફંદ કરે આમાં ઢીંગલા લેવા જવાનો, તઈ મને મજા આવે છે આમાં. કેમ કે મારે લેવા છે પણ હજી મેળ નહીં આવતો, સાઈઝ મારી મોટી પડે આના પ્રમાણે.
મેં એમ કીધું તો જો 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 માં, હજી વાર હે, આપણે પછી લઈએ હો.
A few moments later.
હા, અહીંયા જો ફાઇનલી આમ દવાખાને પૂગી ગયા છે. પપ્પા મોર રહી ગયા બાબુના વારો લખાવા માટે. તો કોઈ આવ્યો બેટું, જો આ હોસ્પિટલ. હા.
વજન કરવાનું પછી.
દવા લઈને નીકળી ગયા છે ને બાબુભાઈને ઊંઘે ઘેરાઈ ગયા એમાં દીકરો અને પપ્પા ગયા છે રમકડા લેવા. અમે અહીંયાથી નીકળ્યા ને તો અમને એમ થયું કે થોડાક રમકડા લેતા જઈએ. ડૉક્ટરને પૈસા દીધા જ છે તો છોકરાઓને દઈને.
बात तो सही है।
એટલે મારા દીકરો આજે લમકું લેવું હોય ને, મારા દીકરો હાજુ થઈ જાય ને એટલે લમકું લેવું છે આપણે. ઓને લમકું લેવું છે, લેવું છે. કઈ બોલતું નથી, ટપુટ્યું હોય ને તોય કઈ નથી બોલતું. જો ટપુટલું કંઈક બોલતું તો રિહાઈ ગયું. મમ્માએ દવા પાઈને હમણાં એટલે રિહાઈ ગયું છે કા બેતું? ચલો, ઘરે જઈને મળીએ તમને. બાય. તો બાબુ માટે આવી ગઈ છે ઘોલવું, ઝીંકું ઘોલવું. અને આવી ગયું છે હાથી, આવી ગયું છે હાથી, આવી ગયું છે મારા દીકરાનો હાથી. તો એના દેવરું જ છે, જોઈ લે. હાથી આવ્યું બધું. હાથી લમું ને નથી લમું. હાથી થી લમુશી, હાથી લમુશી. પુતુ, હાથી તને એમ કે છે, પુતુ તું બિંદુ બીમાર પડી ગયું છે એટલે લમું નથી, લમું નથી માં બેતુને. હે, કેમ કઈ બોલતું નથી? જો અહીંયા હાલે છે રસ્તાનું કામ, એટલે આપણે ડાયવર્ઝનમાં નીકળવું પડે છે और बहुत ही ज्यादा ट्रैफिक जाम हो गया है. કાનજીભાઈ મારા ખોરામાં બેસી ગયા છે, વાઈ નાથી બેસી ગયો છે. અહીંયા જો દવાખાનેથી આવીને ખાઈ પી લીધું છે અને હું નાખું હું મશીનમાં કપડાં. સવારે નતા ધોયા તો અટાણ ધોવાઈ જાય.
તો બાબુભાઈ મસ્ત મજાના હોઈ ગયા. અહીં જો હું બાબુ માટે ORS બનાવું, એને આજ પાણી પાવાનું છે. પેકેટ ખુલતું નહીં, પેકિંગ હાઈફાઈ છે. ખુલ ગયા. હું તો ઓલા હાથમાં બનાવીને રાખું ને.
ઓહો.
પાણી જ પાવાનું, આજ પાણી પાવાનું, બીજું કાંઈ નહીં પાવાનું. લાઈટ નહીં નથી જ, એટલે જ આ ભર્યું તો ફિલ્ટર ચાલુ થઈ જાય. નથી થયું. મશીનમાં કપડાં નાખ્યા, પોપટ થઈ ગયો.
ખબર નહીં પડી પાણી.
ઉઠી ગયા હે. ઇલેક્ટ્રોલાઇટ વાળું પાણી પીવાનું, ઇલેક્ટ્રોલાઇટ વાળું પાણી, ઇલેક્ટ્રોલાઇટ વાળું પાણી જોઈ લે. મમ મમ નમ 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 નમ. જીલીક પી લે, જીલીક. પાના અલે અલે માં, અલે અલે ભાના. તને ઇલેક્ટ્રોલાઇટ વાળા પાણી તો બહુ ભાના. ડોક્ટરે અસલ દીધું પારી. હા, એ બાબુ કોણ છે એમાં? એ બાબુ કયો? એ બાબાને એમ ના ચડાય, લાગ દે બાબા. બધું મૂકી દે.
તો અહીંયા જો હું ઉપર જાઉં એ બાબુને સુવડાવીને, કેમ કે મને એવું લાગતું હતું કે ભાભી અહીંયા હે ને હે જ.
અમારે હતી જ નહીં, અમારે કઈ જ નથી.
જો વેફર સુકાઈ ગઈ, બે ત્રણ ત્રીજો દિવસ છે. આ મસાલા વાળ્યું હે ને કલર વાળી ને એવું બધું છે. જો હાલો ભેગી કરી લઈ, બાય.
અહીંયા જો હાંજ પડી ગઈ હે ને બાબુભાઈ નીંદર કરીને પાછા ઉઠી ગયા છે. હાથીથી લમી છે, હાથીથી, હાથીથી. અલે મારો દીકરો, અલે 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 અલે, હા હા હા, અલે હાથી, અલે હાથી, હાથી ગોલા પાલકી દે કનિયા લાલ કી. એમ નથી થવું તો શું કરું છે? તો શું કરું છે? બે તો થાવ છે. હાથ દે, હાથ દે. એ હાથી, હાલો એક મોટા હાથી કલી, હાલો એક મોટા હાથી ધૂમને ગયા. એ એક મોટા હાથી, આ એક મોટા હાથી ચલો, પેલા એક મોટા હાથી ચલો તો એક મોટા હાથી ધૂમને દયા.
હા, શું કહેવાનું હતું? અહીં જો આમ જમવાનું એટલે મહેમાની કઈ રીતે, કેમ કે આવ્યા હતા બાબુના પપ્પાના નાના, એટલે જો અહીંયા અમે વાહે અહીં ખાવામાં તન ખાવાનું હું ખબર, દાળ ભાત ચટણી, વાહે ભજીયા, ખીર એટલી વહી હતી, બાકી બધું ખાઈ ગયા, એવું કંઈ નહીં. इसमें કાં હે દાળ ભૂંગરા ક્યાં ગયા? એ મારી અહીંયા ડબરો ભર્યો જો. આ બસ ઘણો ઘણો આ ઓલી જ વેફરો આપણે બનાવી નહીં જો, પિંક કલરની. હું ખાઈ લઉં, તમે કહ્યું કે વિડીયોને લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આવજો કાલ. અને હા, આજ શું થયું ખબર હે? હા, 50,000 વ્યૂ આવ્યા ઇન્સ્ટાગ્રામમાં. તમારી વિડીયો જોવો હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં જઈ આવજો. આમાં ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે ઇન્સ્ટાગ્રામની.